Banaskantha જિલ્લાના ડીસાના જુનાડીસા ખાતે હનુમાનજી મંદિરે ચાલી રહેલી રામકથા જ્ઞાન યજ્ઞ દરમિયાન આજે એક વિશેષ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં પંચાયતના સરપંચ તેમજ સભ્યોને સનાતન સમાજ દ્વારા સન્માનિત કરાયા હતા. ડીસાના જુનાડીસાના હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી શિવ શાંતિલાલ શિવરામ ભટ્ટ દ્વારા રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના પ્રસંગે જુનાડીસા પંચાયતના સરપંચ અમૃતભાઈ, સરપંચે પેન્ટિંગભાઈ તથા પંચાયતના તમામ સભ્યોનું વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રીજીએ સન્માન કર્યું હતું. આ અવસરે સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, જગદીશભાઈ માળી, અરવિંદભાઈ મોદી, શ્રવણકાકા વડિયા સહિત સમગ્ર સનાતન સમાજની હાજરી રહી હતી. સમાજના આગેવાનો દ્વારા પંચાયતની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ડીસાના જુનાડીસા હનુમાનજી મંદિરે ચાલી રહેલી રામકથા સાથે આજે સન્માન કાર્યક્રમનું ઉમંગભેર આયોજન થવાથી સમગ્ર વિસ્તારમાં ધાર્મિક અને સામાજિક ભાવના મજબૂત બની છે.
આજ રોજ જુનાડીસા ગામમાં એક કોમી એકતાનું, સમરસતાનું એક અનોખું ઉદાહરણ જોવા મળ્યું. આજે શ્રાવણ મહિના પવિત્રના દિવસોમાં જે રામકથા જ્ઞાનયજ્ઞનું શાંતિલાલ બ્રહ્મભટ્ટ પરિવાર તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં સમગ્ર હિન્દુ સનાતન સમાજે અમારા સરપંચ શ્રી અમૃતભાઈ પુરડિયા, ડેપ્યુટી સરપંચ અને સોળે સભ્યનું અહીંયા શાસ્ત્રીજીના હસ્તે શાલ ઉઢાડીને સન્માન કર્યું, અમને આવકાર આપ્યો અને એક એકતા અને સમરસતાનું ઉદાહરણ આપ્યું.
પ્રવેશ કર્યો છે.
અમે પણ ખાતરી આપી છે કે ગામમાં અમે ખરે પગે કોઈ પણ કામ હોય અમે તૈયાર રહીશું. અમારો સનાતન સમાજે જે બધાનું સોળે જણાનું સભ્યનું, સરપંચનું, ડેપ્યુટી સરપંચનું જે સન્માન કર્યું, તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.